દોસ્તો,
Morning, madam.
તમને વાર્તા સાંભળવી ગમે છે? સાંભળવી છે ને વાર્તા? આજે હું તમને બે બિલાડીઓની વાર્તા કહીશ. કેવું બોલે બિલાડી?
Meow meow.
મ્યાવ મ્યાવ બોલે ને એવું? સરસ. બે બિલાડીઓ હતી, એક કાળી બિલાડી અને એક ધોળી બિલાડી. કઈ બિલાડી હતી? એક કાળી બિલાડી અને એક ધોળી બિલાડી.
કાળી ને દોડી બિલાડી.
આ બંને બિલાડીને એક દિવસ બહુ જ ભૂખ લાગી હતી. શું લાગ્યું હતું?
ભૂખ લાગી.
તમને લાગે છે ને ભૂખ?
હવે.
હા. બંને બિલાડી ખોરાકની શોધમાં નીકળી પડી અને તેમની નજર એક રોટલી પર પડી. ક્યાં પડી બિલાડીની નજર?
રોટલી.
રોટલી પર. અને બંને બિલાડીઓ એ રોટલી લઈને ઝાડની નીચે આવી ગઈ. ક્યાં આવી ગઈ?
જાનાની.
નીચે. અને ઝાડની નીચે આવીને બંને બિલાડીઓ ઝઘડવા લાગી. મ્યાવ મ્યાવ મ્યાવ. કેમ ઝઘડતી હતી ખબર છે? બંને બિલાડીની વચ્ચે રોટલી તો એક જ હતી, એટલે બંને બિલાડીઓ રોટલી માટે ઝઘડતી હતી. અને પછી આ બંનેનો ઝઘડો ઝાડની પાછળ બેઠેલો વાંદરો જોતો હતો. અને પછી વાંદરાભાઈ બંને બિલાડીઓ પાસે આવ્યા અને કહેવા લાગ્યા, કેમ બિલાડી બહેનો, કેમ ઝઘડો છો તમે? એટલે બિલાડીએ કીધું કે અમારા બંનેની વચ્ચે એક જ રોટલી છે અને તેના સરખા ભાગ કરવા છે. એટલે વાંદરાભાઈએ તેમને કહ્યું, વાંદરાભાઈએ કહ્યું, તમે બંને બિલાડીઓ એક ત્રાજવું લઈ આવો, હું તમને રોટલીના સરખા ભાગ કરી આપું. એટલે તેઓ ત્રાજવું લઈ આવ્યા અને વાંદરાભાઈએ શું કર્યું? બંને રોટલીના ટુકડા કર્યા અને ત્રાજવાની અંદર મૂકી દીધા.
પછી વાંદરાભાઈએ જે બાજુ રોટલીનું ત્રાજવું નમતું હતું તે બાજુનો કટકો તોડીને ખાઈ ગયા. પછી વાંદરાભાઈ ફરી રોટલીનું વજન કરવા લાગ્યા અને જે બાજુ રોટલીનો ટુકડો નમતો હતો એ બાજુથી ફરી રોટલી તોડી અને એમના મોઢામાં મૂકી દીધી. આમ કરતા કરતા વાંદરાભાઈએ બંને બાજુથી રોટલી, જે બાજુ ત્રાજવું નમે એ બાજુથી રોટલી ખાવા લાગ્યા. કરતા કરતા વાંદરાભાઈ બધી જ રોટલી ખાઈ ગયા. શું થયું? વાંદરાભાઈ બધી જ રોટલી ખાઈ ગયા અને બિલાડી બંને બહેનો રોટલી માટે રહી ગઈ. આવી જ રીતે બે બે જ રીતે. બે વ્યક્તિ.